સ્વાગત છે. તો વેબ સિરીઝ અને ટીવી સિરિયલમાં કામ અપાવવાના નામે સુરતના એક વેપારી સાથે રૂપિયા એક કરોડ એકોતેર લાખની જંગી રકમની ઠગાઈ કરવાના કેસમાં અલથાણ પોલીસે મોટી સફળતા મેળવી છે. દિલ્હીથી કાર્યરત ઠગ ગેંગના મુખ્ય બે આરોપીઓ વિવેક ઉર્ફે rahul roy અને અલકા બરોનિયાની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
વેસુના સેલિબ્રિટી ગ્રીન્સમાં રહેતા અને વ્યવસાયે વેપારી એવા રાહુલ માંગીલાલ રાઠોડ આ ઠગાઈનો ભોગ બન્યા છે. રાહુલ રાઠોડે દિલ્હીના ચાર આરોપીઓ અલકા ઠાકુર બરોનિયા, અરમાન ખાન ઉર્ફે વકાર આલમ, શિવા ઠાકુર ઉર્ફે મોહિત અને વિવેક રાજપૂત ઉર્ફે rahul roy સામે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓએ ખોટા નામ ધારણ કરીને રાહુલ રાઠોડનો સંપર્ક કર્યો હતો. તેમણે વેપારી રાહુલ રાઠોડને પ્રતિષ્ઠિત ટીવી સિરિયલ કે વેબ સિરીઝમાં મોટી ભૂમિકા અપાવવાની લાલચ આપી હતી. ઓક્ટોબર બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના લગભગ દોઢ વર્ષના ગાળા દરમિયાન આરોપીઓએ રાહુલ રાઠોડ પાસેથી યુપીઆઈ ઓનલાઈન ટ્રાન્સફર, ચેક, આંગળીયા મારફતે અને રોકડ સ્વરૂપે છૂટક છૂટક કુલ એક કરોડ એકોતેર લાખ રૂપિયા પડાવી લીધા હતા. આટલી મોટી રકમ પડાવ્યા બાદ પણ આરોપીઓએ રાહુલ રાઠોડને કોઈ સિરિયલ કે વેબ સિરીઝમાં કામ અપાવ્યું ન હતું, પરંતુ પોતાની ઓફિસનું સરનામું પણ બદલી નાખીને તેમની સાથે વિશ્વાસઘાત કર્યો હતો. આ મામલે ઓગસ્ટ મહિનામાં અલથાણ પોલીસ સ્ટેશનમાં ઠગાઈનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અલથાણ પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને દિલ્હીમાં તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે દિલ્હી ખાતેથી ગેંગના મુખ્ય બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. વિવેક ઉર્ફે rahul roy, ઇન્દરપાલ રાજપૂત સિંઘ, અલકા વિજયસિંહ બરોનિયા. પોલીસે બંને આરોપીઓની રિમાન્ડ ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યા હતા અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઠગ ટોળકી માત્ર સુરતના વેપારી રાહુલ રાઠોડને જ નહીં, પરંતુ અન્ય રાજ્યોના અનેક બિઝનેસમેનોને પણ વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને કરોડો રૂપિયાની ઠગાઈ કરી ચૂકી છે. અલથાણ પોલીસે હવે આ બંને આરોપીઓના રિમાન્ડ મેળવીને તેમની પૂછપરછ દ્વારા ગેંગના અન્ય સભ્યોની ને ઝડપી પાડવા અને ઠગાઈનું નેટવર્ક ક્યાં ક્યાં ફેલાયેલું છે તે અંગેની વિગતવાર તપાસ શરૂ કરી છે.